મિત્રો, જન્મ તારીખના દાખલામાં તમારે જન્મ તારીખમાં સુધારો કરવો છે કે પછી તમારે નામમાં સુધારણા કરવા છે, તારીખો જે છે અંદરની એમાં સુધારણા કરવા છે, નામમાં પિતાનું માતાશ્રીનું જે નામ છે એ બધા તમારે સુધારણા કરવા છે. પરંતુ હમણાં રિસેન્ટલી ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક જજમેન્ટ આપવામાં આવ્યું હતું કે જેમાં તમે જન્મ તારીખના દાખલામાં જન્મ તારીખ છે એ સુધારણા કરી શકો નહીં. તો તમે અહીંયા એવું વિચારશો કે અહીંયા થંબનેલમાં એવું લખ્યું છે કે તલાટી, સબ રજિસ્ટ્રાર, રજિસ્ટ્રારની ભૂલ છે જન્મ તારીખ લખવામાં અને એ જન્મ તારીખ છે એ તમારે હવે સુધારણા કરવા છે, તો તમે કઈ રીતે એ જન્મ તારીખ છે એ સુધારી શકશો? તો આ વાત તમે સમજશો તો તમને એવું લાગશે કે ના, નામદાર ગુજરાત હાઈકોર્ટના જે ઓર્ડર છે એના વિરુદ્ધમાં અહીંયા વાત થઈ રહી છે. તમારી વિચારસરણી આ રીતે કામ કરતી હશે, પરંતુ તમારે આ જે તે ભૂલ છે એમાં તમારે સુધારણા કરી અને જે પ્રોપર તમારું જે જન્મનો દાખલો બનાવડાવો છે એના માટેને અહીંયા હું તમને સ્ટેપ જણાવું છું. એ સ્ટેપને તમે ફોલો કરશો ને તો એ સ્ટેપ પ્રમાણે તમને બધી માહિતી પણ મળી જશે અને એ માહિતીના અનુસંધાને તમારા જે તે તમારા જન્મના દાખલામાં અથવા બાળકના જન્મના દાખલામાં એ તમે તમારો સુધારણા કરી શકશો. તો પહેલાં તો તમારે અહીંયા જેવું કે અહીંયા થંબનેલમાં લખ્યું છે કે તલાટીની ભૂલ, સબ રજિસ્ટ્રારની ભૂલ અથવા રજિસ્ટ્રારની ભૂલ, એટલે કે જે તે વ્યક્તિ જે તમારી નોંધણીમાં રજીસ્ટ્રેશન કરશે, એટલે કે નોંધણી કરે છે રજિસ્ટરમાં અને એના વળતર તરીકે તમને તમારો જન્મનો દાખલો આપે છે, જેથી તમે એમ કહી શકો કે જે તે ડોક્યુમેન્ટ તમે ત્યાં આપ્યા હતા એના અનુસંધાને તમારી જન્મની નોંધણી થતી હોય છે અને એ નોંધણીને તમે કઈ રીતે એ ટર્મિનેટ કરી શકો, તમારો જન્મનો દાખલો છે એમાં સુધારણા કરી શકો, એ જ હું અહીંયા તમને જણાવું છું. તો વાત તમે અહીંયા સમજો કે જ્યારે તમે જન્મનો દાખલામાં નોંધણી કરાવી હોય છે ને ત્યારે તમે જે તે ગ્રામ પંચાયતમાં હોય તો તમે તલાટી પાસે જાઓ છો, અથવા જો નગરપાલ નગરપાલિકા અથવા મહાનગરપાલિકા હોય તો ત્યાં રજિસ્ટ્રાર, સબ રજિસ્ટ્રારને તમે ત્યાં મળો છો અને જે તે રેલેવન્ટ ડોક્યુમેન્ટ છે, ફોર્મ છે એ ભરીને તમે ત્યાં આપો છો. પરંતુ મિત્રો, અહીંયા તમે સમજો કે જે તે વ્યક્તિની ભૂલ છે ને માઇનોર થાય, બહુ મોટી ભૂલ તો નથી થતી, એટલે તમે એ પણ વાત અહીંયા સમજશો. તો ઘણા મિત્રોને એવું હોય છે કે મારી જન્મ તારીખ છે ને એ બે છે, એટલે જન્મ તારીખ એ કોઈ પણ મહિનાની બે તારીખ છે, પરંતુ મારો જન્મ થયો તો એ પહેલી તારીખે. હવે જે તે ટાઈમે આપણે નોંધણી કરાવી ને એના અનુસંધાને અહીંયા અલગ અલગ ક્રાઇટેરિયા બનતા હોય છે. કારણ કે ઘણી વખત એવું હોય કે આપણે નોંધણી કરાવવા જઈએ અને અમુક ટાઈમ જતો રહેતો હોય તો આપણે બે ત્રણ મહિનાનો કોઈ ફરક ના હોય, એટલે તલાટી સાહેબ કે જે તે રજિસ્ટ્રાર એમ કે ભાઈ તમારો જે ટાઈમ છે એ પૂરો થઈ ગયો છે અને તમે નોંધણી છે એ એ રીતે તમારી કરાવડાવી દો છો અને તમારો જન્મનો દાખલો છે એ બનાવડાવી દો છો. પરંતુ હવે તમારે જન્મ તારીખમાં પણ સુધારણા કરવા છે કે અન્ય બીજા કોઈ મતલબ નામ છે, મેલ ફિમેલ એટલે કે સેક્સ છે, અલગ અલગ જે અંદર કોલમ આવે છે એમાં પણ તમારે સુધારણા કરવા છે. તો તમે અહીંયા હું એ સ્ટેપ જણાવું છું. તો પહેલા તમે જે તે ડોક્યુમેન્ટ આપીને તમારી નોંધણી કરાવી છે ને એ પહેલા તમારે ચેક કરવા પડશે. હવે એ ડોક્યુમેન્ટમાં નામ છે, જન્મ તારીખ છે, સેક્સ છે, અલગ અલગ તમારું એડ્રેસના આ જે બધી વાતો આવી જે ડોક્યુમેન્ટમાં હોય છે. હવે ડોક્યુમેન્ટ તમે ત્યાં આપો છો અને એ ડોક્યુમેન્ટના અનુસંધાને તમારી નોંધણી થતી હોય છે. પરંતુ જો તમારી નોંધણી છે એ ડોક્યુમેન્ટ જે તમે આપ્યા છે એનાથી જો કોઈ રીતે અલગ પડતું હોય, એટલે કે તમારા ધારો કે તમે સ્પેલિંગ સાથે અંદર લખ્યું છે અને તમારે એ સ્પેલિંગને કન્સિડર નથી કરવામાં કોઈ અલગ રીતે તમારી જે નોંધણી કરી નાખી છે, નામમાં કોઈ મિસ્ટેક કરી નાખી છે, જન્મ તારીખમાં મિસ્ટેક કરી નાખી છે, તો પહેલાં તમારે આ જે તે ડોક્યુમેન્ટ તમે આપ્યા હતા ને એની સર્ટિફાઈડ નકલ જોઈશે. એ નકલના અનુસંધાને તમારે વગર કોઈ ડોક્યુમેન્ટ, એટલે કે એ ડોક્યુમેન્ટ એટલે બીજા કોઈ તમારા અન્ય ડોક્યુમેન્ટ આપવાના નહીં હોતા, અને આ ડોક્યુમેન્ટના આધારે તમે જે તે વાતને તમે ચેલેન્જ કરી શકો છો. અને આ ડોક્યુમેન્ટના અનુસંધાને તમારું જે જન્મના દાખલામાં નોંધણી છે કરાવેલી છે એમાં તમારે જે તે સુધારણા કરવા છે એ કરાવી શકો છો. તો હવે તમે શું કરી શકો આ સર્ટિફાઈડ નકલ લેવા માટે? તો અહીંયા તમે બે રીતે એ લઈ શકો છો. જે રીતે જે તે જો લોના પ્રોફેશનમાં વ્યક્તિ હશે તો એમને ખબર હશે કે સર્ટિફાઈડ નકલ કઈ રીતે લઈ શકાય. અહીંયા હું તમને બે રીતે સમજાવું છું. તો પહેલી તો એવી કે તમે જે તે વ્યક્તિ એટલે કે તલાટી છે, રજિસ્ટ્રાર છે, સબ રજિસ્ટ્રારને અનુસંધાને કે અનુસરીને એક અરજી લખવાની છે, વિષય લખવાનો છે કે સર્ટિફાઈડ નકલ આપવા. જે તે હવે તમારે અહીંયા બધી ડિટેલ લખવાની કે સવીની સાથે જે તે તમારી વાત છે એ આ તારીખે નોંધણી થયેલી છે, આ જે જન્મનો દાખલો છે એમાં સર્ટિફિકેટ નંબર ને જે તમારે ડિટેલ એ બધી આપવાની છે, અને આ જે નોંધણી થયેલ છે એના સાધનિક તમામ કાગળોની ખરી નકલ આપવું, આ પ્રકારની એક અરજી આપવાની છે અને એમાં ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ લગાવવાની છે. હવે આ જો એક પ્રોપર એક રીત થઈ કે જે અરજી છે. હવે આ અરજીની તમારે જે ડિટેલ લેવી હોય એના માટેના પંદર દિવસ સર્ટિફાઈડ નકલ માટેના આપેલા હોય છે, જે આપણે કલેક્ટર ઓફિસમાંથી પણ સર્ટિફાઈડ નકલો લેતા હોય છે, મામલતદાર કચેરીમાંથી પણ તમે સર્ટિફાઈડ નકલો લેતા હોય છે. તો એની લિમિટ પંદરેક દિવસ જેવી હોય છે. પરંતુ જો તમારે પ્રોપર વેમાં એટલે કે આરટીઆઈ કરીને પણ તમે માહિતી લઈ શકો છો. આરટીઆઈમાં મતલબ માહિતી અધિનિયમ બે હજાર પાંચનો કાયદો છે એ પ્રમાણે તમારે આરટીઆઈ કરવાની આવે છે, જેમાં વીસ રૂપિયાની ટિકિટ લગાવવાની આવે છે, જેમાં ત્રીસ દિવસની જે લિમિટ હોય છે. હવે અરજી અને આરટીઆઈમાં આટલો ફરક પડશે કે અરજી પ્રમાણે તમારે ઉપરી અધિકારીને કમ્પ્લેન કરવાની રહેશે, જ્યાં આરટીઆઈમાં એ લોકોને પ્રોપર જવાબ આપવો જરૂરી બને છે. જો નથી આપતા ઉપલી અધિકારીને તમારે અપીલ કરવાની છે ને એ અપીલના અનુસંધાને જે તે વ્યક્તિને દંડ બી થઈ શકે છે કે જે તે વ્યક્તિની એ ડિટેલ અને જે ડોક્યુમેન્ટની છે એ સર્ટિફાઈડ નકલ પણ આપી શકે છે. તો તમારે આરટીઆઈ કરવાની, વીસ રૂપિયાની ટિકિટ લગાવવાની છે, જેમાં તે આ તમારી ડિટેલ આપવાની, અથવા જો એની સાથે તમારું કોઈ એડિશનલ ડોક્યુમેન્ટ જણાવવું આપવું હોય તો પણ તમે આપી શકો, જેથી એ વ્યક્તિને ખબર પડે કે આ જે સર્ટિફાઈડ નકલ જે માગી રહ્યા છે એ પ્રોપર આ જ ડોક્યુમેન્ટ માટેની છે, જેથી તમારે જે કોઈ ડોક્યુમેન્ટ જોઈતા હોય એ પ્રોપર વેમાં તમને ડોક્યુમેન્ટ મળે. એટલે જે તમે આરટીઆઈ કરો છો એમાં તમારે ડિટેલ આપવાની છે કે આ પ્રમાણપત્ર આ તારીખે ઇસ્યુ થયેલું છે, એ ઇસ્યુ થયેલા તમામ સાધનિક કાગળો છે એની સર્ટિફાઈડ નકલો આપો અને જે તે એનું પેમેન્ટ છે એ તમારે કરવાનું રહેશે, પરંતુ એ પેજ પર ડિપેન્ડ કરે છે. એટલે આવી રીતે તમે અરજી કરીને અથવા આરટીઆઈ કરીને તમારે સર્ટિફાઈડ નકલ લેવાની છે. સર્ટિફાઈડને તમારો જે ડોક્યુમેન્ટ છે, જે જન્મનું પ્રમાણપત્ર છે, એને તમે કમ્પેર કરો કે ક્યાંક તમારી ભૂલ છે કે નથી. જો તમારી ભૂલ ના હોય તો એને તમે ચેલેન્જ કરી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નથી. પરંતુ એક વાત તમારે અહીંયા સમજવાની રહેશે કે જે તે વખતે તમારા ડોક્યુમેન્ટ આપ્યા હતા એમાં પણ જો તમારે સુધારણા કરવા હશે ને તો થઈ શકશે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ અહીંયા તમે જન્મ તારીખમાં તમે એમને ચેલેન્જ નહીં કરી શકો, કારણ કે જો તમે ડોક્યુમેન્ટમાં પ્રોપર લખી હશે જો એ ડોક્યુમેન્ટના અનુસરીને જે તમારો જન્મનો દાખલામાં નોંધણી નથી થઈ તો એને ચેલેન્જ કરી શકશો. પરંતુ જે તે ડોક્યુમેન્ટમાં તમારી જન્મની નોંધણીની જે ડિટેલ છે એ ડિટેલ પ્રમાણે તમારો જો જન્મનો દાખલો હોય તો તમે પછી એને ચેલેન્જ ના કરી શકો. એમાં તમારે ચેલેન્જ કરવું હોય તો માત્ર નામ છે કે મેલ ફિમેલ છે કે આ જે રીત છે એમાં જ તમે સુધારણા કરી શકશો. જન્મ તારીખના દાખલામાં જન્મ તારીખમાં સુધારણા નહીં થાય. તો આવી રીતે મિત્રો તમારે તમારા ડોક્યુમેન્ટની સાધનિક કાગળો છે એ બધાની સર્ટિફાઈડ નકલ લેવાની છે અને એના અનુસંધાને જે તે તમારે સુધારણા કરવા છે એ તમે સુધારણા કરાવી શકશો. પરંતુ અહીંયા એક જ વાત એવી છે કે તમારી ભૂલ નહીં, પરંતુ જે તે રજિસ્ટ્રાર, સબ રજિસ્ટ્રાર કે તલાટીની ભૂલ હોય તો એ પ્રમાણે તમારા જે સુધારણા છે એ કરી શકો છો. અને સુધારણાની જે પૂરી પૂરી પ્રોસેસ છે આપણે વિડીયો પ્લેલિસ્ટ બનાવી જ છે ચેનલ પર, તો એ પ્રમાણે જોઈ લેજો, જેથી કરીને તમારા જે જન્મના દાખલામાં જે પ્રોબ્લેમો આવી રહ્યા છે એ બધા પ્રોબ્લેમને ટર્મિનેટ કરવા માટેની પ્રોસેસ સાથે આપેલી છે.